નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. સતલાસણા તાલુકામાં 4 ઈંચ જેટલો વરસાદ નોંધાયો હોવાથી ધરોઈ ડેમ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. અગમ સાવચેતીના ભાગરૂપે 300 ક્યુસેક પાણી ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું હતું. હાલ ધરોઈ ડેમ ખાતે 617 ફૂટની સપાટી પર પહોંચી ગઈ હોય જુલાઈ મહિનામાં 618 ફૂટ રૂલ લેવલ રાખવાનું થતું હોય એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ધરોઈ ડેમમાં હાલ પાણીની આવક 46,000 ક્યુસેક નોંધાઈ છે. સાબરમતી નદીમાં નીચાણવાળા વિસ્તારમાં લોકોને ચેતવણી આપવામાં આવી રહી છે અને જો વરસાદ વધારે આવશે તો ડેમના વધુ દરવાજા ખોલવામાં આવશે તેવું ધરોઈ ડેમ પ્રોજેક્ટ અધિકારી શ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું.